સરસ્વત્યૈ નમો નિત્યમ, ભદ્રકાલ્યૈ નમો નમઃ, વેદ વેદાંતર વેદાંગ વિદ્યાસ્થાનેભ્ય એવ ચ. VIRASATO MA VICHRAN એ મારી ચેનલ અંતર્ગત આજે આપણે ગઈકાલે જ હજી 3જી મે વિશ્વ પત્રકારત્વ દિવસ હતો. આપણે ત્યાં 1991માં આફ્રિકાની અંદર પત્રકારોની સ્વતંત્રતા માટે એક ઝુંબેશ શરૂ કરવામાં આવી, જેને વિન્ડહોક એવું નામ આપવામાં આવ્યું અને એના પરિપાક રૂપે 1993ની અંદર યુએનની અંદર એવો ઠરાવ થયો કે 3 મે એ વિશ્વ પત્રકારત્વ દિવસ કે પત્રકારત્વની સ્વતંત્રતાનો દિવસ છે. આ દિવસે જે પત્રકારોએ પોતાના જીવન પ્રેસના માધ્યમ દ્વારા કે સમાજ જીવનમાં જેમણે પોતાની જાન ગુમાવી છે એને શ્રદ્ધાંજલિ આપવાનો પણ દિવસ છે. યુએનના સેક્રેટરીએ પણ હમણાં જ નિવેદન આપ્યું કે પત્રકારો છે, પ્રેસની સ્વતંત્રતા છે, એમાં લોકોનો અવાજ સમાયેલો છે. આ વિશ્વ પત્રકારત્વના દિવસ નિમિત્તે આપણે આજે એક એવા વ્યક્તિત્વને મળવા જઈ રહ્યા છીએ કે જેમણે આપણા ઉના અને ગીર ગઢડા પ્રદેશમાં પત્રકારત્વના અનેક સીમાચિહ્નો જોયા છે. એટલું જ નહીં પણ પત્રકાર જગતની આજુબાજુની જે ઘટના છે એમણે સુપેરે અનુભવી છે. એવા સાચુકલા, નીડર, સત્યનિષ્ઠ અને કલમના જે સિપાહીઓ છે, જેમણે આપણે બક્ષી કહેતા કે સત્ય હોય એ ગમે ત્યાં ઉજાગર થાય, એમ પત્રકારત્વ જ્યાં જાય ત્યાં સત્યનો ઉજાગર કરે અને સમાજની ચોથી જાગીર છે, ચોથો સ્તંભ છે. લોકશાહીની અંદર એમનું વિશિષ્ટ મૂલ્ય છે. આજે આપણે સૌ આ પત્રકારત્વ દિવસ નિમિત્તે, વિશ્વ પ્રેસ દિવસ નિમિત્તે એક એવા વ્યક્તિત્વને મળવા જઈ રહ્યા છે જેમનું નામ છે નવીનભાઈ જોશી, એટલે કે ઝીણાભાઈ અને હુલામણા નામેથી ઓળખાય છે. જેમણે સામાન્ય ફેરિયાથી માંડીને તંત્રી સુધીની કામગીરી સારી રીતે નિભાવી છે, અનેક ચડાવ ઉતારો જોયા છે અને પોતાનું જીવનની જે આ ત્રિભેટે ઊભા છે ત્યારે હવે ઢળતી વયે આપણે એના અનુભવ સાંભળીએ. નમસ્કાર.
દાદા, પત્રકારત્વની શરૂઆત તમે કઈ સાલમાં કરી અને
પત્રકારની શરૂઆત 1971માં મહેશભાઈ ઓઝાના ટચમાં આવ્યો. ત્યારથી પછી આમ સમાચારો મૂકવાનું ને જે છે 1973-74થી શરૂ કર્યું. તો કાયદેસર પત્રકારિત્વનું કાર્ડ અને જે ઓલું જે છે એ 75-76થી વીર સાપ્તાહિકમાંથી શરૂઆત કરી અને એના વ્યવસ્થાપક તરીકે રહી ચૂક્યો છું અને સમાચારની શરૂઆત ત્યાંથી કરી. પછી 1980 સુધી ફૂલછાપ ને એ અન્ય છાપાઓમાં પણ સમાચારો મોકલતો. ભાવનગર 1981માં સૌરાષ્ટ્ર સમાચાર ભાવનગરની શરૂઆત કરી. 25 વર્ષ સુધી એની સમાચારનું કામ કર્યું પત્રકારિતા. આજે મારે 67 વર્ષની ઉંમર છે. મેં 15-16 વર્ષની ઉંમરે પત્રકારિત્વમાં રસ ત્યારે લેતો, પછી એજન્સીઓ લીધી અને સમાચારો મૂકવાનું ને એ જીવનની અંદર પત્રકારિત્વના આજે 45થી વધારે સમયનો એમાં ચડાવ ઉતાર ઘણા આવ્યા. એમાં રાજકીય રીતે પણ ઓળખ્યો, પત્રકારમાં ફેરિયા તરીકે કામ કર્યું છે, અખબારના પ્રતિનિધિ તરીકે કામ કર્યું છે અને પોતાનું સાપ્તાહિક ચલાવીને તંત્રી તરીકે કર્યું છે. એમ ઉના નગરપાલિકામાં પટ્ટાવાળા તરીકે સેવા આપી છે અને સુધરાઈ સભ્ય તરીકે ચૂંટાઈને આવ્યો છે. રાજકીય નેતાઓના ટચમાં ખાસ કરીને ઉનાના જે રસિકભાઈ આચાર્ય, પરમાનંદ બાપા, ગોરભાઈ અને એવા મહેશભાઈ ઓઝા, જેને હું મારા પત્રકારિત્વ ગુરુ ગણું છું, તેઓના ટચમાં આવીને તેઓની સેવા કરી છે. ત્યારે સ્વાભાવિક છે કે રાજકીય રીતે આવ્યા હોય તો સમાજવાદી પક્ષમાં જે હતા અમે, ત્યારે લોકોના પ્રશ્નો માટે વાચા આપવા માટે સમાચારના માધ્યમ દ્વારા તેમજ સત્યાગ્રહ કરી અને પોલીસે અમારી અટકાયતો કરી અને અમને મુક્ત કર્યા. એ રીતે અમે સેવાઓ આપી છે. એ દરમિયાન આપતકાળ કે જ્યારે આ કુદરતી આપત્તિ આવી હોય ત્યારે જે છે વરસાદનું જે છે એ વાવાઝોડું, ધરતીકંપ, ત્યારે અહીંથી મોરબી હોનારત કે હોય ત્યારે રાહતની સામગ્રી ઉઘરાવીની કામગીરી કરીને ત્યાં મોકલવાનું કામ પણ સેવાનું કરેલું છે. તેમજ નેત્રયજ્ઞ હોય કે જે છે આરોગ્ય ક્ષેત્રની હોય, પછી પત્રકારિત્વ જીવનની અંદર જે લોકોના પ્રશ્નો હોય, આરોગ્યને લગતા હોય કે લોકહિતના પ્રશ્નો હોય, એ માટે કોઈની પણ શ્રેય શરમ રાખ્યા વગર વાચા આપી છે અને આપતા આવ્યા છે. જીવનની અંદર જે છે આજે છેલ્લા કેટલા અમને ઘણા ધમકીઓ મળતી, પણ અમે ધમકીઓને કે કોઈ વશ થયા નથી અને આજની તારીખે હજી સુધી અમને કાંઈ વાંધો આવ્યો નથી.
નહીં.
જીવનની અંદર ચડાવ ઉતરાવ ઘણો સમય અમે જોયા છે. મેં કીધું એમ કુદરતી આફતના સમય, એ સિવાય રાજકીય રાષ્ટ્રીય નેતાઓ જોર્જ ફર્નાન્ડીસ છે, મધુ લિમયે, મધુ દંડવતે, એ બધાના ચર્ચમાં આવેલા છે અને તેઓની સાથે ગ્રામ્ય વિસ્તારના પ્રવાસો પણ કરેલા છે. આ રીતે મારા જીવનની અંદર છેલ્લા 45-47 વર્ષથી મેં પત્રકારિત્વનું સેવાનું કામ કરેલ છે.
તો દાદા, તમે તંત્રી કેના રહ્યા અને તંત્રી વર્તમાન સમયમાં આ અત્યારે ફ્રીલાન્સ પત્રકારત્વ એવું છે કે એમાં અનેક જોખમો રહેલા છે. દાદા, વર્તમાન પરિસ્થિતિમાં પ્રેસ મીડિયાની સ્વતંત્રતા સામે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત છે. એ તંત્રી તમે રહ્યા એ વખતે તો આવા સાધનો નહોતા, આવો પ્રેસ પણ નહોતો, આધુનિક અત્યારે પેલું છે એવું નહોતું, તો એમાં કેમ કામ કરતા તમે?
1987માં મેં રખોલિયો નામનું સાપ્તાહિક શરૂ કર્યું, પણ આજના જે ઓલી જે છે એ પ્રમાણે મને માફક ન આવતા જે મેં આજની પ્રવૃત્તિ છાપું સાપ્તાહિક બંધ કરી દીધું તંત્રી સુધી. અને એ વખતે ટેલિફોન કે કાંઈ નહોતું, ત્યારે પોસ્ટમાં પછી આંગળીયા મારફત અમે સમાચારો મોકલતા. ત્યારે અમને સમાચારો મોકલવામાં ત્રીજે દિવસે પ્રેસને મળે ને ચોથે દિવસે, પછી તારથી સમાચાર મોકલતા. ટેલિફોન ત્યારે બહુ લાગતા નહીં. આજે જે ઝડપી સુવિધા જે છે ટેકનોલોજીની, એવી સુવિધા ત્યારે નથી. ત્યારે સમાચારો મોકલવામાં અમને તકલીફ પડતી. તમે કીધું એમ ઘણા ચડાવ ઉતાર જે છે હવે સમાચારો મોકલવામાં તકલીફ થાય, બીજું ત્રીજું, પણ કોઈની શેર શરમમાં જે છે એ ઓલી રાખ્યા વગર અને જે લોકોના હિતને નુકસાન થાય કરતાઓની સામે સમાચારો મૂકવા એ હું પત્રકારી ધર્મ સમજી અને અમે ધર્મ બચાવ્યો છે. મારા જીવનની અત્યાર સુધીમાં સૌરાષ્ટ્ર સમાચારથી માંડી અમદાવાદ જનસત્તા, પછી ફૂલછાપમાં જય હિન્દ, સંદેશ, અત્યારે આજની તારીખે અકિલા, આજકાલ, અબતક અને સૌરાષ્ટ્ર ભૂમિમાં પણ મેં મૂકેલા છે. સૌરાષ્ટ્ર ભૂમિમાં ગજેન્દ્રભાઈ ઉપાધ્યાય હતા ત્યારે એ મૂકતો, એને આજ ઘણા મારે 25 વર્ષ ફૂલછાપમાં થયા, જનસત્તાની અંદર 15 વર્ષ થયા અને જય હિન્દની અંદર 17 વર્ષ કામ કર્યું. આમ મારા જીવનની અંદર મેં લગભગ એમ માનો ને કે 47થી 48 વર્ષ પત્રકારિત્વ જીવન મેં ઓલું કર્યું છે ને હજી પણ પત્રકારિત્વ તરીકેની ફરજ બજાવી છે.
આપણા ઉનાના આદ્ય પત્રકાર કોણ, જેમણે પત્રકારત્વની શરૂઆત કરી અને એ જમાનામાં નિડરપણે સત્યના સમાચારો, પ્રેસની સ્વતંત્રતાને કે સત્યને ધ્યાનમાં રાખીને લોકોના પ્રશ્નોને ઉજાગર કર્યા હોય એવું તમારી દ્રષ્ટિએ કોણ દાદા?
મારી દ્રષ્ટિએ વીરહાક જે છે મહેશભાઈ ઓઝા, એ કોઈની શેર શરમ રાખ્યા વગર સમાચારો પ્રસિદ્ધ કરતા ને કરતા. એ સિવાય ચંદુભાઈ જાની પણ જે છે એ, અને કૃષ્ણકાંત સ્માર્ટ ગોરભાઈ, જેનું પણ નામ જે છે કે તેઓ એ કોઈની શેર શરમ રાખ્યા વગર પણ સમાચારો મોકલતા. એમ સુરજગર બાપુ જે છે પ્રભુ ટ્રાન્સફર એ પણ એ વખતે ફરજ બજાવતા.
અત્યારના જે સમયમાં પત્રકારત્વનો વ્યવસાય અગર તો આ જગતમાં જે નવી જનરેશન આવી છે, કારણ કે અત્યારે તો પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા બે જાગૃત છે, ખૂબ જ વ્યાપક પ્રમાણમાં અત્યારે પત્રકારત્વના કોર્સ થઈ રહ્યા છે. જેમ કે નવજીવનથી માંડીને સ્વમાન, સ્વાભિમાન, ઘણી બધી ચેનલો અત્યારે વિકસિત થઈ રહી છે. તો આ વ્યવસાયનું પાયાનું જે પહેલું લક્ષણ છે દાદા, પત્રકારત્વનો આપદ અને મૂળ ધર્મ શું?
આપત અને મૂળ ધર્મ જે છે એ લોકોને ઉપયોગ થવો. ગવર્મેન્ટ કે સરકારી તંત્ર કે અધિકારીઓ જવાબ ન દેતા હોય કે લોકોને હેરાન કરતા હોય તો તેના લોકોના જે પ્રશ્નો હોય એને વાચા આપી સમાચાર અને વાચા આપવી એ મૂળ ધર્મ એનું કહેવાય. ત્યારે આજે જૂનું પત્રકારિત્વ અને અત્યારના પત્રકારિત્વમાં જમીન આસમાનનો ફેર છે.
ફેર છે.
આજે તમને કીધું કે કોઈ હિંમત કરીને જે છે કરે નહીં, નીચેના માણસ પત્રકાર જે છે એ કરે, પણ તંત્રી બેઠા છે એ જે છે એ ત્યાં એ સમાચાર ન કરે તો તંત્ર પત્રકાર આઈનલ છે એ શું કરે બીજું? એ લાચાર.
એટલે મારા જીવનની અંદર આ રીતે રાજકીય રીતે સમાજવાદી પક્ષમાં મેં સેવા કરી છે. હવે મેં કીધું એમ રાજકીય રીતે હું સુધરાઈ સભ્ય તરીકે ચૂંટાણો છું, પછી નેત્ર યજ્ઞમાં સેવાઓ આપી છે. એવી રીતે જુદી જુદી સંસ્થાઓમાં અને જે છે આજે બ્રહ્મ સમાજનો ટ્રસ્ટી છું, મારે જ્ઞાતિનો પ્રમુખ હું 20 વર્ષ રહ્યો. એવી રીતે સેવાકીય પ્રવૃત્તિ એ મેં ઘણી કરી.
દાદા, તમે તો ખૂબ ફર્યા છો, ખૂબ બધું ચડાવ ઉતાર જોયા છે, સારા નરસા કડવા અનુભવો પ્રશાસનથી માંડી અને પત્રકારત્વ સુધીમાં ખૂબ અનુભવ્યા હોય, પણ તમારી દ્રષ્ટિએ એવો કયો વિશિષ્ટ અનુભવ કે જેમાં તમને એક તરફ પત્રકારત્વ છે ને એક તરફ તમારો પોતાનો નિજી ધર્મ છે, એવો કયો અનુભવ?
એમાં જે છે પોલીસ અધિકારીના બે અનુભવ છે. એક અનુભવ એવો થયો કે અમે પત્રકાર તરીકેની ફરજ બજાવી કે ભાઈ ફલાણા જગ્યાએ અસામાજિક પ્રવૃત્તિ ચાલે છે, તો તેણે આવીને રજૂઆત ઉપર સીધું કીધું જીપમાં બેસી જાઓ તમે, અમારી સાથે આવો ને બતાવો.
બરાબર.
એટલે એને એમ કીધું કે આ અમારી ફરજ નથી, તમારી ફરજ છે. પછી એણે જીપ પકડી એટલે તરત જે છે અમારા તે સમયના પત્રકાર હર્ષદભાઈ ઓઝાથી માંડીને 2-3 પત્રકાર મિત્રોના સહકારથી એ અધિકારીને કીધું તમે કહો તો ચાલો, આ તમારો અધિકારી છે, એને પકડો.
વાહ
એટલે પત્રકારના સમાન ઉપર જ્યારે ઘા કરવાની એને કરી હતી ત્યારે એને એનું સમાનની ભાન કરાવી દીધું.
વાહ,
એવા ઘણા અનુભવ થયા છે. પણ એ જે છે એ રાગદ્વેષની અત્યારના પત્રકારિત્વમાં છે રાગદ્વેષની ભાવના થોડીક હોય છે. બધા એવા છે એવું નથી કહેવું, પણ અત્યારે જે છે એ થોડીક રાગદ્વેષની ભાવના ઓછી રાખવી જોઈએ, ન રાખવી જોઈએ એમ હું માનું છું.
એવા હોતા નથી, બરાબર છે. અને દાદા, અત્યારે જે જુવાન ભાઈ બહેનો આ ક્ષેત્રમાં ધીરે ધીરે આવી રહ્યા છે, એનું ભવિષ્ય કેવું તમને પત્રકારત્વ ક્ષેત્રમાં લાગે છે?
પત્રકારિત્વ ક્ષેત્રમાં જે આવે છે એ એજ્યુકેશનવાળાને જે આવે છે સારી વાત છે. જેમ દરિયો છે, આ પત્રકાર વિશાળ છે, એમાં જેટલું તમે તમારામાં શક્તિ હોય એટલું તરીને તમે પાર કરી શકો છો.
આ વિશાળ દરિયો છે.
અને સારા માણસો આવે, જેમ વધુ આવે અને સારી પ્રવૃત્તિ કરે એવી અપેક્ષા ને આશા રાખી.
વર્તમાન સમયમાં દાદા, અત્યારે કેટલા બધા ફેક ન્યૂઝ શરૂ થયા છે, પછી બ્લેકમેઇલિંગ ચાલુ થયું છે, અને જેને સ્પષ્ટ અને નીડર વસ્તુ આવા સમાજના ચોખ્ખા લોકો જે છે એને આમાં બહુ સામનો કરવો પડે છે. તો પત્રકાર જગત માટે આ કેટલીક વસ્તુઓ ક્યાંક કલંકરૂપ પણ થઈ રહી છે.
હિતેશભાઈ, તમારી વાત 100% સાચી છે.
આ વાત જે છે પત્રકારિત્વ જગતને કલંકરૂપ લાગે છે. પહેલાં સમાચાર આવતા તો અધિકારી દોડતા થઈ જતા, અત્યારે આ પ્રવૃત્તિના કારણે અધિકારીઓ જાડી ચામડીના થઈ ગયા છે. મારો જે કહેવાનો ભાવ છે બધા સારા, અને અત્યારે સારું છે કે જે છે એવી પ્રવૃત્તિ જે છે એના કારણે સારા પત્રકારોને સહન કરવાનું આવે છે, નથી આવતું એમ નહીં. આ જે છે એ તેજીનો ઉછાળો હોય છે, પણ એ થોડો સમય પૂરતી હોય છે અને પછી પરપોટો ફૂટી જતો હોય છે.
હોય છે. અત્યારે હાલના સમયમાં આપને આજ વિશ્વ પ્રેસ દિવસ નિમિત્તે દાદા શું સંદેશો આપવો છે સમાજને, પત્રકાર મિત્રોને, અમારી જેવા જે લોકો સામાન્ય માણસો છે એને?
સંદેશોમાં તો એટલું જ જે છે કે આજે તમામ બે સાઈડ હોય છે, સારી ને નબળી સાઈડ બે, એ જોયા વગર તમામ પત્રકાર મિત્રોને આટલો સંદેશો આપું છું કે તમે લોકોને ઉપયોગી થાઓ અને લોકોની વાચા આપો અને સેવાકીય પ્રવૃત્તિ કરો ને તમારું તંદુરસ્ત જીવન રહે એવી કુદરતને પ્રાર્થના સાથે.
અને મહેશભાઈ ઓઝા સાથે તમે દાદા ખૂબ કામ કર્યું. વિરહા તે વખતે એક જાગૃત પ્રહરી સંતરીની જેમ ઊભો હતો અને એ વિરહાકના અનુભવો દાદા છેલ્લે છેલ્લે અમને જણાવો.
વિરહાકના અનુભવની વાત જે કરું તો મહેશભાઈ ઓઝાએ નિડરતાથી લખ્યું છે એટલું જ વાત નહીં, પણ લોકોની વાચા આપવામાં, આંદોલનથી માંડીને કરવામાં, ઘોડાગાડી આંદોલન હોય કે લોકો માટેનું સત્યાગ્રહનું હોય, એમાં પણ અગ્રસર એણે ભાગ ભજવેલ છે. પછી અધિકારી દાંડ હોય તો એને સીધા કરવાનું કામ પણ મહેશભાઈ ઓઝાએ કર્યું છે ને એની નિડરતાની છાપ એ સમયે હતી ને આજે લોકો યાદ કરે છે.
આ હતા નવીન દાદા જોશી, જેમણે પોતાના 45-50 વર્ષના પત્રકારત્વના અનુભવની વાત કરી, જેમણે સામાન્ય ફેરિયાથી માંડીને તંત્રી સુધી અને અનેક પ્રેસ નોટો મોકલી, પણ એમની સામે આજ સુધી મેં કોઈ દિવસે મને જ્યાં સુધી મારી સમજ છે ત્યાં સુધી હજી કોઈ આંગળી નથી ચીંધી કે નવીન દાદા આમ બોલ્યા. એવા સાચુકલા વ્યક્તિત્વએ આપણને દાદા તમે અમને સમય આપ્યો, અમારી સાથે જોડાણા અને આવી નાદુરસ્ત તબિયતની વચ્ચે તમે જે મુલાકાત આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.